Hello my dear friends, આજનો વિડીયો સ્પેશિયલ ટેટ વનની તૈયારી કરતા કેન્ડિડેટ માટે મોસ્ટ આઈએમપી વિડીયો બની રહેશે, કારણ કે આજના વિડીયોમાં આપણે નવા અભ્યાસક્રમ આધારિત સંપૂર્ણ ગુજરાતી વિષયવસ્તુ પ્રશ્નોત્તરીનો અભ્યાસ કરીશું. એટલે સંપૂર્ણ ગુજરાતી ધોરણ એકથી પાંચનું એના જે વિષયવસ્તુના જે પ્રશ્નોત્તરી આવે તેનો આપણે સંપૂર્ણ અભ્યાસ કરીશું. તો આ વિડીયો છે તે નવી પરીક્ષા પદ્ધતિ મુજબ હવે આ પ્રકારના પ્રશ્નો તમને પૂછાવાની ખાસ શક્યતા રહેલી છે. તો આ વિડીયો છે એ તમારા માટે રામબાણ ઈલાજ છે તે સાબિત થશે. તો અહીંયા તમને ફર્સ્ટ એમસીક્યુ આપેલો છે, ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકના વિષય સલાહકાર કોણ છે? આવા પણ પ્રશ્નો પૂછી શકે. ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકના વિષય સલાહકાર કોણ છે? ડોક્ટર અરવિંદ ભંડારી. ડોક્ટર અરવિંદ ભંડારી. ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકમાં ચિત્રાંકન કાર્ય કોને કરેલું છે? તો ભાવેશ બોરીસાગર. ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકમાં ચિત્રાંકન કાર્ય કોને કરેલું છે? ભાવેશ બોરીસાગર. મિત્રો, આ બધા પ્રશ્નો આપણે ડીપમાં છે તે અભ્યાસ કરીશું. આના બહાર તમને એક પણ પ્રશ્ન છે તે એક્ઝામમાં પૂછાવાની શક્યતા નહિવત રહેલી છે. પછી જે ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકમાં નિર્માણ સંયોજક કોણ છે? તો ડોક્ટર કમલેશ પરમાર. ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકમાં નિર્માણ સંયોજક કોણ છે? ડોક્ટર કમલેશ પરમાર. ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકના વિતરણ આયોજક કોણ છે? હર્ષદ એચ ચૌધરી. ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકના વિતરણ આયોજક કોણ છે? હર્ષદ એચ ચૌધરી. ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકના વિષય સલાહકાર આવે મિત્રો તો આવશે ડોક્ટર અરવિંદ ભંડારી. ખાસ યાદ રાખી લેજો, આ પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે. ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકના વિષય સલાહકાર ડોક્ટર અરવિંદ ભંડારી. ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકમાં ચિત્રાંકન કાર્ય કોને કરેલું છે? તો ભાવેશ બોરીસાગર. ચિત્રાંકન કાર્ય આવે ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકમાં તો એના જવાબમાં આવશે ભાવેશ બોરીસાગરે કરેલું છે. ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકમાં નિર્માણ સંયોજક કોણ છે? ડોક્ટર કમલેશ પરમાર. નિર્માણ સંયોજકમાં કોનું નામ આવશે મિત્રો ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકના? તો ડોક્ટર કમલેશ પરમાર. ડોક્ટર કમલેશ પરમાર, ખાસ યાદ રાખી લેજો. ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તક ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકના વિતરણ આયોજક કોણ છે? હર્ષદ એચ ચૌધરી. વિતરણ આયોજક આવે મિત્રો તો એના આન્સરમાં આવશે હર્ષદ એચ ચૌધરી. વિષય સલાહકાર ડોક્ટર અરવિંદ ભંડારી, ચિત્રાંકન કાર્ય આવે તો ભાવેશ બોરીસાગર, નિર્માણ સંયોજક આવે ડોક્ટર કમલેશ પરમાર, વિતરણ આયોજક આવે હર્ષદ એચ ચૌધરી. પછી જે ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકમાં કેટલા એકમો આપેલા છે? તો આઠ એકમો આપેલા છે ધોરણ એકની ગુજરાતી પાઠ્યપુસ્તકમાં. કયા કયા અહીંયા તમને આપેલા છે? પહેલું છે નાના અમથા વાંદરાભાઈ, બીજું છે વાદળ ગરજે, પછી છે ત્રીજું બિલ્લીને આવ્યા ચક્કર, ચોથું ચાલો જોવા જઈએ મેળો, પાંચમું રીંગણા લઉં બે ચાર, છઠ્ઠું છે ઉંદરનો ડર, સાતમું ફિરકી ફર, પછી આઠમું છે નાનકડી ઢીંગલી. તો ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકમાં ટોટલ આઠ એકમો આપેલા છે. આ તમને નામ તો નામ વાઇઝ છે એ કહી દીધા મેં કે નાના અમથા વાંદરાભાઈ, વાદળ ગરજે, બિલ્લીને આવ્યા ચક્કર, ચાલો જોવા જઈએ મેળો, રીંગણા લઉં બે ચાર, ઉંદરનો ડર, ફિરકી ફર, નાનકડી ઢીંગલી. પછી છે નાના અમથા વાંદરાભાઈને શાનો શોખ છે? તો સિનેમાનો. આપણે આ બાળગીત છે, તો નાના અમથા વાંદરાભાઈને શાનો શોખ છે મિત્રો? એના જવાબમાં આવશે સિનેમાનો. કોનો શોખ છે મિત્રો? સિનેમાનો. નાના અમથા વાંદરાભાઈને સિનેમાનો શોખ છે. આ ખાસ યાદ રાખી લેજો કે ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકમાં કેટલા એકમો આપેલા છે? તો આઠ એકમો આપેલા છે. આ બધા ખાસ યાદ રાખી લેજો. તમને એમ પૂછે કે વાદળ ગરજે એ પાઠ્ય એ એકમ છે એ કયા ધોરણના પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે? તો ધોરણ એક ગુજરાતી. બિલ્લીને આવ્યા ચક્કર આ એકમ કયા ધોરણના ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આપેલો છે? ધોરણ એક ગુજરાતી. રીંગણા લવ બે ચાર આ એકમ કયા ધોરણના ગુજરાતીના પાઠ્યપુસ્તકમાં આપેલો છે? તો ધોરણ એક. ઉંદરનો ડર આ એકમ છે એ કયા ધોરણના ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આપેલો છે? તો ધોરણ એક. પછી નાનકડી ઢીંગલી કયા ધોરણના ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આ એકમ આપેલો છે? તો ધોરણ એક. તો આવી રીતે તમને ગમે તે રીતે પૂછે મિત્રો, તમને આ જવાબ છે તે આવડી જવા જોઈએ. પછી જે નાના અમથા વાંદરાભાઈને શાનો શોખ છે? તો સિનેમાનો. કેનો આવશે મિત્રો? સિનેમાનો. આવા પ્રશ્નો પણ તમને મોસ્ટ આઈએમપી પૂછશે જ. અને આપણે મિત્રો ધોરણ એકથી પાંચના જે બધા વિષય છે તેમાં પીએચડી કરી લેવાનું છે, કારણ કે આપણે હાઈએસ્ટ માર્ક લાવવાના છે. ધોરણ એકથી પાંચની ટેટ વનની જે એક્ઝામ લેવામાં આવે તેમાં આપણે હાઈએસ્ટ માર્કિંગ છે તે લાવવાનું છે, એટલે આપણે આપણના જિલ્લામાં છે નોકરી મળી જાય, આપણા ગામમાં નોકરી મળી જાય મિત્રો. પછી છે વાંદરો અને મગર વાર્તા કયા ધોરણમાં આપેલી છે? ધોરણ એક ગુજરાતી. વાંદરો અને મગર વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો આ વાર્તા છે તે ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આપેલી છે. ટીપા ટપકે ટપ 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 ધોરણ એક ગુજરાતીમાં આપેલી વાર્તામાં બે ભાઈ બહેનના નામ શું છે? શું છે મિત્રો? ટીપા ટપકે ટપ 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 ધોરણ એક ગુજરાતીમાં આપેલી વાર્તામાં બે ભાઈ બહેનના નામ શું છે? તો બકુલ અને છાયા. બકુલ અને છાયા. ટીપા ટપકે ટપ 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 ધોરણ એક ગુજરાતીમાં જે વાર્તા આપેલી છે એમાં બે ભાઈ બહેન છે, એના નામ શું છે? બકુલ અને છાયા. પછી જે ધોરણ એક ગુજરાતીનો એકમ બિલ્લીને આવ્યા ચક્કર એમાં બિલ્લી ક્યાં ફરવા જાય છે? તો તળાવ પાસે. ક્યાં ફરવા જાય છે મિત્રો? તળાવ પાસે. એ લાકડી છૂટી વાર્તા કોની છે? હંસ અને કાચબાની, અને ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આપેલી છે. એ લાકડી છૂટી વાર્તા કોની છે? હંસ અને કાચબાની, અને ધોરણ એકના ગુજરાતીના પાઠ્યપુસ્તકમાં આપેલી છે. ચાલો જોવા જઈએ મેળો એકમ કયા ધોરણમાં આપેલો છે? તો ધોરણ એક ગુજરાતી. ચાલો જોવા જઈએ મેળો એકમ કયા ધોરણમાં ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આપેલું છે? તો ધોરણ એક. આવી રીતે તમને ફેરવી ફેરવીને પૂછે તો પણ મિત્રો એના જવાબ તમને આવડી જવા જોઈએ. વાંદરો અને મગર વાર્તા તો એ બધું મેં તમને આગળ કીધું, એ રીતે તમારે પાકું કરી લેવાનું છે. પછી જ અપ્પુ પહોંચ્યો મેળે વાર્તામાં ગામનું નામ શું હતું? હાથીજણ. આ પણ ખાસ યાદ રાખજો. અપ્પુ પહોંચ્યો મેળે વાર્તામાં ગામનું નામ શું હતું? હાથીજણ. અપ્પુ પહોંચ્યો મેળે વાર્તામાં મેળો ક્યારે ભરાય છે? ગોકુળ આઠમના દિવસે. અપ્પુ પહોંચ્યો મેળે વાર્તામાં મેળો ક્યારે ભરાય છે? ગોકુળ આઠમના દિવસે. ઉંદરનો ડર એકમમાં કોની વાત કરેલી છે? તો પોપટ, ઉંદર અને કાબર. ઉંદરનો ડર એકમમાં કોની વાત કરેલી છે? તો પોપટ, ઉંદર અને કાબર. ઉડિયા રે ઉડિયા વાર્તામાં શાની વાત કરવામાં આવી છે? રંગબેરંગી પતંગોની. ઉડિયા રે ઉડિયા વાર્તામાં શાની વાત કરવામાં આવી છે? રંગબેરંગી પતંગોની. પછી છે નાનકડી ઢીંગલી ગીતના રચયિતા કોણ છે? રવજી ગાબાણી. નાનકડી ઢીંગલી ગીતના રચયિતા કોણ છે? રવજી ગાબાણી. ઢગલો આપીશ મીઠી રેવડી વાર્તામાં છોકરીનું નામ શું છે? શૈલી અને લાલપરી. ઢગલો આપીશ મીઠી રેવડી વાર્તામાં છોકરીનું નામ શું છે? શૈલી, લાલપરી. અપ્પુ પહોંચ્યો મેળે વાર્તામાં ગામનું નામ શું હતું? હાથીજણ. અપ્પુ પહોંચ્યો મેળે વાર્તામાં મેળો ક્યારે ભરાય છે? ગોકુળ આઠમના દિવસે. એના પછી જે અઢારમો ક્વેશ્ચન આપેલો છે, ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર છે? તો મેળાનું ચિત્ર છે. આવી રીતે ધોરણ એકથી લઈને પાંચ સુધીનું જે ગુજરાતી પાઠ્યપુસ્તક છે એમાં કેનું ચિત્ર આપેલું છે તે પણ ખાસ જોઈ લેજો. અહીંયા જો તમને આપેલું છે કે ગુજરાતી પ્રથમ ભાષા ધોરણ એક, તો અહીંયા મેળાનું ચિત્ર તમને આપેલું છે. ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર મેળાનું ચિત્ર છે. ધોરણ એક ગુજરાતી પ્રજ્ઞા આધારિત પુસ્તકનું નામ શું છે? અધ્યયન સંપુટ, ચાર એકમ આપેલા છે. ધોરણ એક ગુજરાતી પ્રજ્ઞા આધારિત પુસ્તકનું નામ શું છે? તો અધ્યયન સંપુટ. પ્રજ્ઞા આધારિત પુસ્તકનું નામ છે અધ્યયન સંપુટ અને એમાં ચાર એકમ આપેલા છે. પહેલું છે અજબ ગજબ, બીજું છે વરસાદની મજા, ત્રીજું છે કાબર ચકલા કબૂતર અને ચોથું છે ઘર અને ગુફા. ધોરણ એક ગુજરાતી પ્રજ્ઞા આધારિત પાઠ્યપુસ્તકનું નામ શું છે? અધ્યયન સંપુટ અને એમાં ચાર એકમ આપેલા છે. પછી જે ધોરણ બે ગુજરાતી પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર કેનું ચિત્ર આપેલું છે? તો દરિયાકાંઠાનું ચિત્ર આપેલું છે. આ તમે જોઈ શકો છો, ધોરણ એકનું આપણે અહીંયા વાત કરી છે. ધોરણ એક અધ્યયન સંપુટમાં ચાર એકમ આપેલા છે. પછી ધોરણ બે ગુજરાતી પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર આપેલું છે? તો દરિયાકાંઠાનું ચિત્ર આપેલું છે. કેનું ચિત્ર આપેલું છે મિત્રો? દરિયાકાંઠાનું ચિત્ર આપેલું છે. ધોરણ બે ગુજરાતીના પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર દરિયાકાંઠાનું ચિત્ર તમને આપેલું છે. અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ બે ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ છે કલ્લોલ અને દરિયાકાંઠાનું ચિત્ર તમને આપેલું છે. ધોરણ એક આવે તો મેળાનું ચિત્ર આવશે અને ધોરણ બે આવે તો દરિયાકાંઠાનું, ખાસ યાદ રાખી લેજો. અને પ્રજ્ઞા આધારિત પુસ્તકનું નામ પૂછે તો અધ્યયન સંપુટ અને ચાર એકમ આપેલા છે. એના પછી એકવીસમો ક્વેશ્ચન અહીંયા તમને આપેલો છે, ધોરણ બે ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? મેં હમણાં તમને કહ્યું કલ્લોલ. ધોરણ બે ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો એના જવાબમાં આવશે મિત્રો કલ્લોલ. ધોરણ બીજાનું ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ કલ્લોલ છે. પછી છે ધોરણ બે ગુજરાતી પાઠ્યપુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? તો દસ એકમ. ધોરણ બેમાં ગુજરાતીનું પાઠ્યપુસ્તક છે તેમાં દસ એકમ આપેલા છે. પહેલું છે શરણાઈ, ઢોલક અને રંગ, બીજું છે દાદા ખોવાયા છે, ત્રીજું છે આટલા બધા રમકડા, ચોથું છે જંગલ બુક, પાંચમું છે મારે તો બસ રમવું છે, છઠ્ઠું છે પર્વતનો મુરબ્બો, સાતમું છે આમ પણ હોય, આઠમું છે સોય સંચો ને સાબુ, નવમું છે આપણે સૌ તોફાની અને દસમું છે કામ કરીને કલક કલક. તો આ દસ એકમ છે એ ધોરણ બેના ગુજરાતીના પાઠ્યપુસ્તકમાં આપેલા છે. મેં તમને કહ્યું અગાઉ કહ્યું એ પ્રમાણે જંગલ બુક છે તે એકમ કયા ધોરણના ગુજરાતીના પાઠ્યપુસ્તકમાં આપેલો છે? તો આવા પણ પ્રશ્નો તમને ફેરવી ફેરવીને ઉલટ પ્રશ્નો પણ પૂછી શકે. તો એના જવાબમાં આવશે ધોરણ બે. પર્વતનો મુરબ્બો આ એકમ છે કયા ધોરણના ગુજરાતીના પાઠ્યપુસ્તકમાં આપેલો છે? તો ધોરણ બે ગુજરાતી. આમ પણ હોય આ એકમ કયા ધોરણના ગુજરાતીના પાઠ્યપુસ્તકમાં આપેલો છે? તો ધોરણ બે ગુજરાતી. આપણે સૌ તોફાની આ એકમ કયા ધોરણના ગુજરાતીના પાઠ્યપુસ્તકમાં આપેલો છે? તો ધોરણ બે ગુજરાતી. ધોરણ બે ગુજરાતી પાઠ્યપુસ્તકમાં કેટલા એકમો આપેલા છે? તો ટોટલ દસ એકમો છે તે આપવામાં આવ્યા છે. એમાં એના પછી ત્રેવીસમો પ્રશ્ન છે, વાંસળીવાળો વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો ધોરણ બે ગુજરાતી. વાંસળીવાળો વાર્તા કયા ધોરણમાં આપેલી છે? ધોરણ બે ગુજરાતી. દાદા જ જોઈએ વાર્તામાં આનંદ મેળો કયા ગામમાં ભરાયો હતો? દાદા જ જોઈએ વાર્તામાં આનંદ મેળો કયા ગામમાં ભરાયો હતો? વાત્રક નગર. ગામનું નામ હતું મિત્રો વાત્રક નગર. એના પછી છે રમકડાવાળા રૂપેશ કાકા વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો ધોરણ બે ગુજરાતી. રમકડાવાળા રૂપેશ કાકા વાર્તા કયા ધોરણમાં આપેલી છે? ધોરણ બે ગુજરાતી. સિંહ સાહેબની પૂછ વાર્તા કયા ધોરણમાં આપેલી છે? ધોરણ બે ગુજરાતી. સિંહ સાહેબની સિંહ સાહેબની પૂછ વાર્તા કયા ધોરણમાં આપેલી છે? ધોરણ બે ગુજરાતી. મારે તો બસ રમવું છે એકમ કયા ધોરણમાં આપેલો છે? ધોરણ બે ગુજરાતી. મારે તો બસ રમવું છે એકમ કયા ધોરણમાં આપેલો છે? ધોરણ બે ગુજરાતી. અમે રેતીમાં રંગભેરી ગીત કયા ધોરણમાં આપેલું છે? ધોરણ બે ગુજરાતી. અમે રેતીમાં રંગભેરી ગીત કયા ધોરણમાં આપેલું છે? ધોરણ બે ગુજરાતી. વાંસળીવાળો વાર્તા કયા ધોરણમાં આપેલી છે? ધોરણ બે ગુજરાતી. દાદા જ જોઈએ વાર્તામાં આનંદ મેળો કયા ગામમાં ભરાયો હતો? વાત્રક નગર. રમકડાવાળા રૂપેશ કાકા વાર્તા કયા ધોરણમાં આપેલી છે? ધોરણ બે ગુજરાતી. સિંહ સાહેબની પૂછ વાર્તા કયા ધોરણમાં આપેલી છે? ધોરણ બે ગુજરાતી. મારે તો બસ રમવું છે એકમ કયા ધોરણમાં આપેલો છે? તો ધોરણ બે ગુજરાતી. અમે રેતીમાં રંગભેરી ગીત કયા ધોરણમાં આપેલું છે? તો ધોરણ બે ગુજરાતી. તો આવા પ્રશ્નો પણ તમે યાદ રાખી લેજો મિત્રો, ફેરવી ફેરવીને પણ પૂછી શકે તમને.
ગમે તે રીતે પૂછી શકે. તમને આ બધા પ્રશ્નો, આ વિડીયો આખે આખો જોઈ લેજો એટલે તમને પ્રોબ્લેમ પડશે નહીં. પછી ઓગણત્રીસમો ક્વેશ્ચન છે, રાષ્ટ્રગીત જનગણ મન કયા ધોરણના પાઠ્યપુસ્તકમાં આપેલું છે? મોસ્ટ આઈએમપી, ધોરણ બે ગુજરાતી. રાષ્ટ્રગીત જનગણ મન કયા ધોરણના પાઠ્યપુસ્તકમાં આપેલું છે? ધોરણ બે ગુજરાતી. અમૃત કાકાનો પર્વત વાર્તા કયા ધોરણમાં આપેલી છે? ધોરણ બે ગુજરાતી. અમૃત કાકાનો પર્વત વાર્તા કયા ધોરણમાં આપેલી છે? ધોરણ બે ગુજરાતી. દોઢ ફૂટની દાઢીને ચાર ફૂટની ચોટલી ગીતના રચયિતા કોણ છે? મોસ્ટ આઈએમપી, દોઢ ફૂટની દાઢીને ચાર ફૂટની ચોટલી ગીતના રચયિતા કોણ છે? રમણલાલ સોની. કોણ છે મિત્રો? રમણલાલ સોની. ગોરિયો ગુમ વાર્તામાં ખેડૂતનું નામ શું હતું? સોમાભાઈ. ગોરિયો ગુમ વાર્તામાં ખેડૂતનું નામ શું હતું? સોમાભાઈ. કારીગરનો મેળો ગીતના રચયિતા કોણ છે? રમણભાઈ સોની. કારીગરનો મેળો ગીતના રચયિતા કોણ છે? રમણભાઈ સોની. બાળીયો ભીમ નામની વાર્તામાં કયા નગરની વાત કરવામાં આવેલી છે? હસ્તિનાપુર. બાળીયો ભીમ નામની વાર્તામાં કયા નગરની વાત કરવામાં આવેલી છે? હસ્તિનાપુર. રાષ્ટ્રગીત જનગણ મન કયા ધોરણના પાઠ્યપુસ્તકમાં આપેલું છે? ધોરણ બે ગુજરાતી. અમૃત કાકાનો પર્વત વાર્તા કયા ધોરણમાં આપેલી છે? ધોરણ બે ગુજરાતી. દોઢ ફૂટની દાઢીને ચાર ફૂટની ચોટલી ગીતના રચયિતા કોણ છે? રમણલાલ સોની. ગોરિયો ગુમ વાર્તામાં ખેડૂતનું નામ શું હતું? સોમાભાઈ. કારીગરનો મેળો ગીતના રચયિતા કોણ છે? રમણભાઈ સોની. કારીગરનો મેળો ગીતના રચયિતા કોણ છે? રમણભાઈ સોની. અને ચોત્રીસમો ક્વેશ્ચન છે કે બાળીયો ભીમ નામની વાર્તામાં કયા નગરની વાત કરવામાં આવી છે? તો બાળીયો ભીમ નામની વાર્તામાં મિત્રો હસ્તિનાપુરની વાત કરવામાં આવી છે. કયું નગર? તો મિત્રો એનો જવાબમાં આવશે હસ્તિનાપુર. આને વચાશે હસ્તિનાપુર, ખાસ યાદ રાખજો, હસ્તિનાપુર. તો મિત્રો આવી રીતે ચોત્રીસ સુધીના એમસીક્યુ જોઈએ. એના પછી આપણે આગળ પાંત્રીસમો એમસીક્યુ જોઈશું. પણ આ જે બધા એમસીક્યુ છે તમને એકવાર ન સમજાય તો બે વાર જોઈ લેજો મિત્રો. પરંતુ આ બધા જ એમસીક્યુ છે તે પૂરેપૂરા યાદ રાખીને જજો. આમાંથી ઘણા બધા એમસીક્યુ તમને ટેટ વનની એક્ઝામમાં પૂછાવાની શક્યતા છે, ગુજરાતીમાં જે પૂછાય તેમાં મિત્રો. પછી પાંત્રીસમો છે, ધોરણ બે ગુજરાતીમાં કયું અભિનય ગીત આપેલું છે? તો દરિયાકાંઠે, લેખક મહેન્દ્રભાઈ જોશી. તો આમાં તમને એમ પણ પૂછીએ કે દરિયાકાંઠે આ અભિનય ગીત છે એ કયા ધોરણની પાઠ્યપુસ્તકમાં આપેલું છે? તો ધોરણ બે. ધોરણ બે ગુજરાતીમાં કયું અભિનય ગીત આપેલું છે? દરિયાકાંઠે, અને એના લેખક છે મહેન્દ્રભાઈ જોશી. પછી જે કામ કામગરી મરઘી વાર્તામાં મરઘીનું નામ શું હતું? તો કરમી. પછી જે કામગરી મરઘી વાર્તા વાર્તામાં મરઘીનું નામ શું હતું? કરમી. પછી જે ધોરણ બે પ્રજ્ઞા આધારિત પાઠ્યપુસ્તકનું નામ શું છે? અધ્યયન સંપૂર્ણ. અને એમાં કેટલા એકમ આપેલા છે મિત્રો? પાંચ એકમ આપેલા છે. પહેલું છે વાંસળી પાછળ આખું ગામ, બીજું છે મેળાની મજા, ત્રીજું છે રમકડા જ રમકડા, ચોથું છે સાણા સાણા સસ્સા રાણા, સાણા સાણા સસા રાણા અને પાંચમું છે વહાલા મારા ચાંદા મામા. તો ધોરણ બે પ્રજ્ઞા આધારિત પાઠ્યપુસ્તક આપેલું છે, તેમાં પાંચ એકમો આપેલા છે અને એનું નામ છે અધ્યયન સંપુટ. આડત્રીસમો ક્વેશ્ચન છે, ધોરણ ત્રણ ગુજરાતી પાઠ્યપુસ્તકમાં પ્રથમ પેજ ઉપર શેનું ચિત્ર આપેલું છે? તો આમાં બગીચામાં રમતા બાળકોનું. કેનું ચિત્ર આપેલું છે મિત્રો? બગીચામાં રમતા બાળકોનું. આ તમે જોઈ શકો છો કે ધોરણ બે ગુજરાતી અધ્યયન સંપુટ આપ્યું છે, તેમાં છે પાંચ એકમો તમને આપવામાં આવેલા છે. મેં તમને કહ્યું એ પ્રમાણે વાંસળી પાછળ આખું ગામ, મેળાની મજા, રમકડા જ રમકડા, સાણા સાણા સસા રાણા અને વહાલા મારા ચાંદા મામા. એના પછી ધોરણ ત્રણ ગુજરાતી પાઠ્યપુસ્તકમાં પ્રથમ પેજ ઉપર શેનું ચિત્ર આપેલું છે? તો બગીચામાં રમતા બાળકોનું. ધોરણ ત્રણનું જે ગુજરાતીનું પાઠ્યપુસ્તક છે તેના પ્રથમ પેજ ઉપર મિત્રો બગીચામાં રમતા બાળકોનું ચિત્ર આપેલું છે. આપણે અગાઉ ધોરણ એક અને ધોરણ બેનું જોઈ ગયા હતા કે એમાં કયા કયા ચિત્ર આપેલા છે. પછી ઓગણચાલીસમો ક્વેશ્ચન છે, ધોરણ ત્રણ ગુજરાતી પાઠ્યપુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? તો દસ એકમ. ધોરણ ત્રણનું જે ગુજરાતી પાઠ્યપુસ્તક છે તેમાં મિત્રો દસ એકમ આપેલા છે. પેલું છે વાંદરાને વાંચતા ન આવડે, બીજું છે પોટલા ટપકે ટપ, ત્રીજું છે હું પતંગિયું મારા પિલ્લુનું, ચોથું છે સસલાની પાછળ કૂતરો, પાંચમું છે કોરો કાચબો ભીનો ચાંદો, છઠ્ઠું છે બતક અને અથવા પણ હંસ, છઠ્ઠું સાતમું છે એક છલાંગે દરિયો કૂદો, આઠમું છે કીડી હતી કે હાથી હશે, નવમું છે રંગબેરંગી મસાલિયું અને દસમું છે ચાલો સૌને રમત મુબારક. તો આવી રીતે ધોરણ ત્રણની ગુજરાતી પાઠ્યપુસ્તકમાં ટોટલ દસ એકમ આપેલા છે. આ નામ પણ મેં અહીંયા તમને કહી દીધા કે સસલાની પાછળ કૂતરો આ એકમ છે કયા ધોરણની ગુજરાતી પાઠની પાઠ્યપુસ્તકમાં આપેલો છે? તો ધોરણ ત્રણ ગુજરાતી. હું પતંગિયું મારા પિલ્લુનું આ એકમ કયા ધોરણની ગુજરાતીની પાઠ્યપુસ્તકમાં આપેલો છે? તો ધોરણ ત્રણ ગુજરાતી. પોટલા ટપકે ટપ આ એકમ કયા ધોરણની ગુજરાતીની પાઠ્યપુસ્તકમાં આપેલો છે? તો ધોરણ ત્રણ ગુજરાતી. કીડી હતી કે હાથી હશે આ એકમ કયા ધોરણની ગુજરાતીની પાઠ્યપુસ્તકમાં આપેલો છે? તો ધોરણ ત્રણ ગુજરાતી. ચાલો સૌને રમત મુબારક આ એકમ કયા ધોરણની ગુજરાતીની પાઠ્યપુસ્તકમાં આપેલો છે? તો ધોરણ ત્રણ ગુજરાતી. આવી રીતે તમને પ્રશ્ન પૂછી શકે મિત્રો. મેં ધોરણ બે ના પણ કીધું હતું અને ધોરણ એકના પણ કહ્યું હતું. તો આવી રીતે તમારા બધા જ છે તે યાદ રાખી લેજો, કારણ કે આપણે મિત્રો ટેટ વનની પરીક્ષામાં ટોપ માર્ક છે લાવવાના છે અને આપણે આપણા જિલ્લામાં આપણા ગામમાં છે તે નોકરી લેવાની છે. એના માટે મિત્રો તમારે મહેનત છે એ સચોટ સચોટ રીતે મહેનત કરવી પડશે. તો ઓગણચાલીસમો પ્રશ્ન હતો કે ધોરણ ત્રણ ગુજરાતી પાઠ્યપુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? તો દસ એકમ. કેટલા એકમ છે મિત્રો? દસ એકમ. આવી રીતે બધા જ ધોરણની પાઠ્યપુસ્તકમાં પર્યાવરણ છે કે બીજા જેટલા વિષય આવી બધા જ વિષયમાં કેટલા એકમ આપેલા છે અને કયા કયા છે બધા જ ખાસ યાદ રાખી લેજો. ચાલીસમો પ્રશ્ન છે, વાંદરાભાઈનું ઘર વાર્તામાં વાંદરાનું નામ શું હતું? તો ખટખટ.
વાંદરાભાઈનું ઘર વાર્તામાં વાંદરાનું નામ શું હતું મિત્રો? એના જવાબમાં આવશે ખટખટ. ધોરણ ત્રણ ગુજરાતી, ટીકુ બહેન તો વાંચવાના શોખીન ગીતના રચયિતા કોણ છે? હર્ષવી પટેલ. ધોરણ ત્રણ ગુજરાતી, ટીકુ બહેન તો વાંચવાના શોખીન ગીતના રચયિતા કોણ છે? હર્ષવી પટેલ. વાદળાની ગમ્મત વાર્તામાં ઠંડી કેવી હતી? તો ગુલાબી. વાદળાની ગમ્મત વાર્તામાં ઠંડી કેવી હતી? ગુલાબી. ધોરણ ત્રણ ગુજરાતી, પોટલા ટપકે ટપ ગીતના રચયિતા કોણ છે? પિનાકિન ત્રિવેદી. Most IMP. ધોરણ ત્રણ ગુજરાતી, પોટલા ટપકે ટપ ગીતના રચયિતા કોણ છે? પિનાકિન ત્રિવેદી. રીમઝીમ રીમઝીમ વરસી ફોરા ગીતના રચયિતા કોણ છે? કાંતિ કડિયા. રીમઝીમ રીમઝીમ વરસી ફોરા ગીતના રચયિતા કોણ છે? કાંતિ કડિયા. વાંદરાભાઈનું ઘર વાર્તામાં વાંદરાનું નામ શું હતું મિત્રો? ખટખટ. ધોરણ ત્રણ ગુજરાતી, ટીકુ બહેન તો વાંચવાના શોખીન ગીતના રચયિતા કોણ છે? મેં તમને જવાબ આપ્યો. એના પછી પિસ્તાલીસમો પ્રશ્ન છે, હું પતંગિયું મારા પિલ્લુનું ગીતના રચયિતા કોણ છે? પૂજાલાલ. હું પતંગિયું મારા પિલ્લુનું, પિલ્લુ ઉપરથી તમારે પૂજાલાલ યાદ રાખી લેવાનું મિત્રો. હું પતંગિયું મારા પિલ્લુનું ગીતના રચયિતા કોણ છે? પૂજાલાલ. આંગળાનો જાદુ ગીતના લેખક કોણ છે? પ્રકાશ પરમાર. આંગળાનો જાદુ ગીતના લેખક કોણ છે? પ્રકાશ પરમાર. આંગળાઓનો જાદુ ગીતથી બાળકો શું શીખે છે? તો હાથના કરામતથી આકૃતિઓના પડછાયા બનાવે. હાથની કરામતથી જે આકૃતિઓના પડછાયા બનાવે એ બાળકો શીખે છે આંગળાઓનો જાદુ ગીત ઉપરથી. ચાંદો પકડ્યો વાર્તા કયા ધોરણમાં આપેલી છે? ધોરણ ત્રણ ગુજરાતી. ચાંદો પકડ્યો વાર્તા કયા ધોરણમાં આપેલી છે? ધોરણ ત્રણ ગુજરાતી. મારા ફળિયાને લીમડે પોપટ રમે ગીતના રચયિતા કોણ છે? ઝીણાભાઈ દેસાઈ. મારા ફળિયાને લીમડે પોપટ રમે ગીતના રચયિતા કોણ છે? ઝીણાભાઈ દેસાઈ. ઝાડની સાથે દોસ્તી મારે પાનની સાથે દોસ્તી ગીતના રચયિતા કોણ છે? સુરેશ દલાલ.